તો આ તરફ અરવલ્લી જિલ્લામાં પણ વરસાદનું આગમન જોવા મળ્યું છે. અરવલ્લીમાં પણ મેઘરાજાની પધરામણી જોવા મળી. અરવલ્લીમાં વરસાદ થતા લોકોને પણ ગરમીથી રાહત મળી છે. અલગ અલગ વિસ્તારમાં વરસાદ. માલપુરના ગ્રામ્ય પંથકમાં ભારે પવન પણ ફૂંકાયો હતો અને ભારે પવન ફૂંકાયા બાદ વરસાદની શરૂઆત થઈ. પવન સાથે વરસાદ વરસતા ગરમીમાંથી લોકોને પણ રાહત મળી છે. બપોર બાદ અચાનક જ અરવલ્લીના વાતાવરણમાં પલટો આવ્યો હતો, ત્યારે ખેરાઈ, મોટી મોયડી, મોટી પંડુલી સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. તો મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. રોહિણિયા, પટેલ ઢુંડા, ખેરાઈ સહિત મોટી માયડી, મોટી પંડુલીમાં વરસાદ વરસ્યો હતો. મેઘરજના રોહિણિયા, પટેલ ઢુંડામાં પણ વરસાદ વરસ્યો. પવન ફૂંકાતા ગરમીમાંથી પણ લોકોને આંશિક રાહત મળી છે. ખેડૂતોમાં પણ વાવણી લાયક વરસાદથી ખુશી જોવા મળી. તો અરવલ્લીમાં બપોર બાદ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો. માલપુરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ છે. મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો. રોયણિયા, પટેલ ઢુંડા સહિતના અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસ્યો. સંવાદદાતા દેવાંગ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી દેવાંગ, અરવલ્લીમાં બપોર બાદ અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો, કયા કયા વિસ્તારમાં વરસાદ?
બિલકુલ, વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લાના ખેડૂતો જે રાહ જોઈને બેઠા હતા તે આતુરતાનો અંત આવ્યો છે. અરવલ્લી જિલ્લામાં આજે બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ખાસ કરીને જે માલપુર અને મેઘરજ પંથકમાં હાલ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ખાસ કરીને મેઘરજ તાલુકાના જે ગ્રામીણ પંથક રોહિણિયા, પટેલ ટુંડા સહિતનો જે ગ્રામીણ વિસ્તાર છે તે હાલ વાવણી લાયક વરસાદ પડી ચૂક્યો છે. હાલ સમગ્ર જિલ્લામાં વાતાવરણમાં પલટો છે, વાદળછાયું વાતાવરણ છે. હાલ જે ખેડૂતો રાહ જોઈને બેઠા હતા તે રીતના વરસાદ પડતા હવે આવતીકાલથી જે ખેડૂતો છે તે વાવણીના શ્રી ગણેશ કરશે. જી
જી દેવાંગ, સમગ્ર માહિતી બદલ આભાર.